જિલ્લા કલેકટરશ્રીની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. વિભિન્ન વિષયોના કુલ પાંચ પ્રશ્નોનું સ્વાગત કાર્યક્રમમાં નિરાકરણ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં વીજ લાઇન, ગેરકાયદેસર દબાણ, ધ્વનિ પ્રદૂષણ, જમીન સંપાદન, વળતર અને જમીન કબજો નામ દાખલ કરવા બાબતે કુલ પાંચ પ્રશ્ન અરજદારો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ દ્વારા અરજદારોના પ્રશ્નની રજૂઆત સાંભળી તથા સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરી કરવામાં આવેલા કામગીરી અહેવાલ જાણી આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા સૂચના આપી હતી ને અરજદારો દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, એડિશનલ કલેક્ટર શ્રી સંગીતા રૈયાણી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.